garbadaના ગાંગરડી ગામે આજરોજ માગશર માસનું મહાઆદ્રા નક્ષત્ર નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ, ગંગેશ્વર મહાદેવ મંદિરનો વિવિધ એકાવન અભિષેક તથા એક હજાર કમળ ફૂલ અર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંજે આરતી બાદ સમસ્ત ધર્મપ્રેમી જનતા માટે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસનું વિશેષ મહત્વ હોય છે. આજના દિવસે ભગવાન શિવ, વિષ્ણુ અને બ્રહ્મા સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને આ દિવસે સૌપ્રથમ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ લિંગની પૂજા કરી હતી. આજની પૂજાનું મહત્વ સો શિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એમ કહેવામાં આવે છે. Reporter Tejendra Chauhan, Gujarat Crime News, Garbada.